જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું idli sambar અને સંભારનો મસાલો. જો તમે જોઈ શકો છો, આપણે idli sambar બનાવવા માટે આપણે અડદની દાળ પલાળીને રાખી છે. અડદની દાળ 6થી 7 કલાક સુધી અડદની દાળ અને ચોખા પલાળવા પડે છે, એટલે મેં એક વાટકી દાળ પલાળીને રાખી છે અને 2 વાટકી અહીંયા આપણે ચોખા લીધા છે. જે ઝીણા ચોખા આવે છે, તેલિયા ચોખા કહેવાય છે, એ ચોખા આપણે અહીંયા 2 વાટકી પલાળીને રાખ્યા છે. આમાં એ 2 વાટકી ચોખા હોય તો એક જ વાટકી દાળ લેવાની હોય છે, એટલે એવી રીતના મેં પલાળીને રાખ્યું છે. હવે આપણે આને ક્રશ કરવાનું છે. દાળ અને ચોખા આપણે ક્રશ કરી લેવાના છે. તો પહેલાં આપણે દાળને ક્રશ કરી લઈશું. આની અંદર પાણી નથી નાખવાનું, એમને મજા પલાળેલું જે છે એ જ ક્રશ કરવાનું છે. આવી રીતે આપણે દાળ અને ચોખાને ક્રશ કરી લેવાના છે. જો આપણે બધું જ અહીંયા પીછી લીધું છે, દાળ અને ચોખા બધું જ અહીંયા આપણે પીછી લીધું છે. આ રીતનું આપણે પીસવાનું હોય છે. જોઈ શકો છો તમે, આ રીતે આપણે પીસી લેવાનું હોય છે. આ આપણે દહીં લીધું છે. આ દહીં આપણે આની અંદર એડ કરી લેવાનું છે અને 3થી 4 કલાક માટે આપણે એને રહેવા દેવાનું છે, જેથી કરીને આની અંદર આથો આવી જાય એટલા માટે. આની અંદર બીજા કોઈ મસાલા નથી કરવાના, અત્યારે ખાલી દહીંની અંદર મિક્સ કરીને 3થી 4 કલાક માટે આપણે રહેવા દઈશું. જો આપણે idli sambar બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાળને બાફવા મૂકી દઈશું. દાળને બાફવામાં આપણે આની અંદર દૂધી એડ કરવાની છે. આપણે પલાળીને રાખી છે કલાકથી દાળને, તો હવે આપણે એની અંદર દૂધી એડ કરી લઈશું. એની અંદર આપણે 1 ચમચી મીઠું પણ એડ કરી લઈશું અને એની અંદર આપણે હળદર પણ એડ કરવાની છે. હવે આપણે દૂધીને બાફવા મૂકી દઈશું. 1-2 આખા મરચાં પણ નાખી દઈશું. હવે આપણે આને ઢાંકણ બંધ કરીને બાફવા મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે સંભારનો મસાલો બનાવવા માટે અહીંયા અડદની દાળ લીધી છે 2 ચમચી જેટલી. અહીંયા આપણે 4 ચમચી જેટલી આપણે ચણાની દાળ લીધી છે, અહીંયા સૂકા ધાણા લીધા છે, અહીંયા આપણે તજપત્તા લીધા છે, લવિંગ લીધા છે, સૂકા મરચાં અને આ કાળા મરી. આપણે આ બધી વસ્તુને રોસ્ટ કરી અને મસાલો બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે ચણાની દાળ એડ કરી લેશું, પછી આપણે અડદની દાળ પણ એડ કરી લેશું. આપણે આ બે વસ્તુને પહેલાં થોડી અધકચરી શેકી લઈએ. આની અંદર તમે તુવેરની દાળ પણ એડ કરી શકો છો. આપણે અહીંયા તુવેરની દાળ એડ નથી કરી, કારણ કે દાળ તો તુવેરની ઓલરેડી હોય જ છે. જો તમે નાખો તો સારું, પણ ના નાખીએ તો પણ ચાલી જાય છે. હવે એની અંદર આપણે સૂકા ધાણા એડ કરી લેશું. હવે એની અંદર આપણે કાળા મરી પણ એડ કરી લેશું, લવિંગ પણ એડ કરી લેશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ બ્રાઉન કલર જેવું થવા દેવાનું છે. આપણે આટલી વસ્તુને પહેલાં શેકી લેશું. હવે આપણે એની અંદર મરચાં એડ કરી લેશું અને એની અંદર આપણે તજપત્તા પણ એડ કરી લેશું. હવે આને આપણે થોડીવાર શેકી લેશું. જો આપણી બધી જ વસ્તુ અહીંયા સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારીને ઠંડી પાડી લઈશું. આને આપણે ઠંડી પડે ત્યાં સુધી રહેવા દઈએ. જો તમે જોઈ શકો છો, આપણે જે ખીરાને તૈયાર કરીને રાખ્યું હતું એનો સરસ રીતે આથો આવી ગયો છે. સૌથી પહેલાં આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેશું. અહીંયા આપણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. એની અંદર આપણે થોડા ખાવાના સોડા એડ કરી લેશું. આપણે અહીંયા અડધી ચમચીથી થોડા ઓછા ખાવાના સોડા પણ એડ કરવાના છે. એની અંદર 1 ચમચી જેટલું પાણી નાખીને આપણે એને મિક્સ કરી લેશું. બહુ પતલું નથી કરી દેવાનું, નહીંતર ઈડલી સારી નથી બનતી હોતી. એટલે આપણે આને બધું મિક્સ કરી લઈએ. આપણે આ વાટકીઓની અંદર પહેલાં તેલ લગાવી દઈશું. આવી રીતે આપણે બધી જ વાટકીમાં તેલ લગાવી દેવાનું છે. હવે આપણે આ બધી જ વાટકીની અંદર ખીરું ભરી લેશું. આવી રીતે આપણે અડધી અડધી વાટકી ભરી લેવાની છે બધી જ વાટકીમાં.
એની ઉપર આપણે થોડું થોડું મરચું અને ધાણા જીરું આવી રીતે છાંટી દઈશું. આનો સો બહુ સરસ આવતો હોય છે ઈડલીનો, એટલે આપણે થોડું થોડું મરચું અને થોડું થોડું ધાણા જીરું આવી રીતે આ બધી જ ઈડલીમાં છાંટી દઈશું. આ રીતે આની જગ્યાએ તમે ગરમ મસાલો છાંટો તો પણ સરસ લાગતું હોય છે, પણ આપણે મરચું અને ધાણા જીરું છાંટ્યું છે. જો તમે જોઈ શકો છો, આ ઢોકળિયાના કુકરની અંદર આપણે પાણી ભરીને ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે આવી રીતે વાડકીઓને ગોઠવી દઈશું. હવે આપણે આને 5થી 10 મિનિટ સ્લો ગેસે થવા દઈશું. જે મસાલા આપણે રોસ્ટ કરીને રાખ્યા છે એને આપણે હવે ક્રશ કરી લઈશું. ક્રશ આપણે મિક્સર જારની અંદર કરી લેવાનું છે. જો આપણો મસાલો અહીંયા સરસ રીતે ક્રશ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે ઇડલી સાંભારનો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. જો આપણી દાળ પણ અહીંયા બફાઈને રેડી થઈ ગઈ છે. આપણે ખોલીને જોઈ લઈએ. જોઈ શકો છો તમે, સરસ રીતે આપણી દાળ અહીંયા બફાઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આપણે આ દાળને ઝેણીની મદદથી ઝેરી લેશું. આપણે આને બ્લેન્ડર પણ કરી શકીએ, પણ બ્લેન્ડર એટલા માટે નથી કરવાનું કે આ દૂધીને બધું હોય છે એ અંદર ભાંગી જતું હોય છે. આપણે ઝેણીથી ઝેરી લેશું. ઝેણીથી ઝેરીશું તો પણ આપણે દાળ અહીંયા સરસ રીતે ઝેરાઈ જતી હોય છે અને દૂધી આખી રહેતી હોય છે એટલા માટે. જો આપણે ઈડલીને 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને પણ જોઈ લેશું. જો આપણી ઈડલી કેટલી સરસ ફૂલીને થઈ ગઈ છે. આ રીતે એલ્યુમિનિયમના કુકરની અંદર આપણે બનાવતા હોઈશું તો આવી રીતે સરસ ફૂલીને થઈ જતી હોય છે. આપણે અડધી અડધી વાટકી ભરી હતી, અહીંયા પૂરી પૂરી વાટકી ફૂલીને થઈ ગઈ છે. હવે આપણે આને નીચે કાઢી લઈશું. આપણે પહેલાં દાળનો વઘાર કરી લઈશું. આપણે 4થી 5 ચમચી જેટલું તેલ અહીંયા લીધું છે દાળનો વઘાર કરવા માટે. સૌથી પહેલાં આપણે રાઈ નાખી દઈશું. હવે આપણે જીરું એડ કરી લઈશું. હવે આપણે એની અંદર હિંગ એડ કરી લઈશું. એક મરચું એડ કરી લઈશું.
હવે આપણે એની અંદર ડુંગળી કાપેલી છે આવી ઊભી ચિપ્સમાં, એ એડ કરી લેશું. આવી રીતે તમે ડુંગળી કાપીને નાખી શકો, ના નાખો તો તમારે નાની નાની ડુંગળી હોય ને તમારે આખી વઘારની અંદર નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. આપણે મોટી ડુંગળી હતી એટલે આપણે ઊભી ચિપ્સમાં કાપીને લીધી છે. હવે આપણે આને થોડીવાર સાતળવા દેશું. હવે આપણે મરચાં પણ આવી રીતે ઊભી ચિપ્સમાં સમાર્યા છે એ પણ એડ કરી લેશું. એની અંદર લીમડો પણ એડ કરી લેશું. જો આપણે ટામેટું ઝીણું કાપીને નાખ્યું છે એ પણ એની અંદર એડ કરી લેશું. આ બધી જ વસ્તુને આપણે 1 મિનિટ સુધી ધીમા ગેસે સાતળવા દઈશું. હવે આપણે એની અંદર 1 ચમચી ધાણા જીરું એડ કરી લેશું. 1 ચમચી આપણે મરચું એડ કરી લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આપણે દાળ બાફી ત્યારે મીઠું નાખ્યું હતું એટલે આપણે વઘારના મસાલાના માપનું જ આપણે અહીંયા મીઠું લેવાનું છે. અડધી ચમચી આપણે મીઠું એડ કર્યું છે. અહીંયા આપણે હળદર નાખવાની નથી, કારણ કે હળદર પણ આપણે દાળ બાફી ત્યારે નાખી જ છે. અહીંયા આપણે જે મસાલો રોસ્ટ કરીને બનાવ્યો છે એ આપણે 2 ચમચી એડ કરી લેશું. આ મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, એટલે આપણે આ બધી જ વસ્તુને અડધી મિનિટ સુધી સાતળવા દઈશું. જો આપણે અહીંયા બધો જ મસાલો સરસ રીતે સતળાઈ ગયો છે. એની અંદર આપણે અડધો ગ્લાસથી થોડું ઓછું પાણી નાખીને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. જોઈ શકો છો આપણો મસાલો અહીંયા ઇડલી સાંભારનો બહુ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ બધો જ મસાલો આપણે દાળની અંદર મિક્સ કરી લઈશું. દાળની અંદર મિક્સ કર્યા પછી આપણે દાળને 2 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. જોઈ શકો છો આપણે દાળનો કલર અહીંયા કેટલો સરસ થઈ ગયો છે. થોડું પાણી એડ કરી લેશું આપણે એની અંદર. બસ હવે આપણે આને થોડીવાર ઉકળવા દઈએ. જો આપણો સાંભાર અહીંયા સરસ રીતે તૈયાર થઈ ગયો છે, સરસ ઉકળી ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. પહેલાં આપણે દાળને સર્વ કરી લઈશું. હવે આપણે ઈડલીને સર્વ કરી લઈશું. જો તમે જોઈ શકો છો આપણી ઈડલી અહીંયા સરસ રીતે એકદમ પોચી પોચી બની ગઈ છે. હવે આપણે એને આપણે એની ઉપર કોથમીર છાંટી દઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.